નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 19 સપ્ટેમ્બરથી લઈને 29-30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરાપનો રાઉન્ડ કેટલા દિવસ ચાલશે, વરસાદ ક્યારે આવશે, શું તાપ તડકો ઉઘાડ નોનસ્ટોપ રહેશે, શું શિયાળાની એન્ટ્રી થઈ ગઈ છે, ચોમાસાની વિદાય ક્યારે, હવામાં ભેજનું પ્રમાણ કેટલું, પવનનું પ્રમાણ કેટલું અને નવી સિસ્ટમ ગુજરાતને ક્યારે અસર કરવાની છે. મિત્રો, અત્યારે વરાપનો રાઉન્ડ છે એટલે આવનારા દિવસોમાં વરસાદ થશે તે તમે વાત સાચી નહીં માનો, પરંતુ મિત્રો એક વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે જે ગુજરાતમાં અવિરતપણે વરસાદ આપે તેવી શક્યતા છે અને 3થી 4 દિવસ વરસાદનો રાઉન્ડ રહે તેવી પણ શક્યતા છે. હવે તારીખ પ્રમાણે અને પવન અને ભેજની પણ વાત કરી દઈએ. અત્યારે ગુજરાતમાં ભેજનું પ્રમાણ સામાન્ય કરતાં થોડું વધારે ધીમે ધીમે જોવા મળશે અને એક બફારાનો અહેસાસ હશે. સાથે સાથે ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ થઈ જશે. આવનારી તારીખ 22 તારીખથી એક લો ક્લાઉડ ફોર્મેશન મજબૂત થશે, ઉપરાંત ભેજનું પ્રમાણ વધારે થશે અને સામાન્ય પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. એટલે કે મિત્રો, ગુજરાત અને તેની આસપાસ આવનારી તારીખ કહી શકાય કે 23-24 તારીખ બાદ વધુને વધુ સિસ્ટમો સક્રિય થાય, જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે મધ્ય ભારત તરફ આવે અને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી પણ એક વરસાદની ટફરેખા આગામી 24થી લઈને 29-30 સપ્ટેમ્બર સુધી સર્જાય તેવી શક્યતા છે. જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. હવે મિત્રો, તારીખ 19થી લઈને 21-22 તારીખ સુધીમાં ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ રહે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. પરંતુ 24 તારીખથી લઈને જે 29-30 સપ્ટેમ્બરનું જે સેશન છે તેમાં અમુક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર ઉપરાંત મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ, દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, ઉત્તર ગુજરાતમાં પણ અરવલ્લી, મહેસાણા અને સાબરકાંઠાના દક્ષિણ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેશે. કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ 24થી લઈને 29 સપ્ટેમ્બર છે તેમાં થશે. એટલે કે ગુજરાતમાં 50થી લઈને 70% વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાશે. સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં હોય, પરંતુ આ વખતે કચ્છ સુધી એક વરસાદની સિસ્ટમ જોવા મળશે. સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને આ સિસ્ટમ અસર કરવાની છે. જે તમારે લખવું હોય તો લખી રાખજો. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો લઈ લેજો. ખુલ્લામાં કોઈ પાક હોય, ઉપરાંત માર્કેટ યાર્ડમાં કોઈ પાક હોય તો લઈને 24થી લઈને 29 તારીખનું જે સેશન છે તેમાં મિત્રો ખાસ સાચવજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. અત્યારે તાપ, તડકો, ઉઘાડ અને વરાપનો રાઉન્ડ છે એટલે આ આગાહી તમને ચોક્કસથી સાચી નહીં લાગે, પરંતુ મિત્રો કહેવાય છે કે ચેતતો નર સદા સુખી. એટલે મિત્રો એક ટેકનોલોજી બેઝના માધ્યમ અને લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજના પ્રમાણને આધારે જોતા એક જાણવા મળ્યું છે કે 24થી લઈને 30 સપ્ટેમ્બરનો રાઉન્ડ મજબૂત રહેશે અને કહી શકાય કે આ રાઉન્ડ મોટો રાઉન્ડ થોડો રહેશે અને આ રાઉન્ડ પછી બહુ મોટા રાઉન્ડ આવે તેવી શક્યતા ઓછી છે. એટલે મિત્રો, હજુ પણ ચોમાસું આ સપ્ટેમ્બર મહિનો ખેંચી નાખે તેવી શક્યતા છે અને સામાન્ય શિયાળાની પણ આંશિક શરૂઆત થઈ જશે. સામાન્ય ઠંડક, સામાન્ય ધુમ્મસ અને કોઈ કોઈ જગ્યાએ ઝાકળ વર્ષા પણ ધીમે ધીમે એન્ટ્રી કરી રહી છે. તમારા વિસ્તારમાં પણ ઠંડી હોય, ઝાકળ વર્ષા હોય, વરસાદનું પ્રમાણ હોય, ગરમી બફારો હોય, મહત્તમ તાપમાન હોય, તાપ તડકો ઉઘાડ હોય, તમામ પ્રકારની માહિતી આપતી કમેન્ટ તમારી વિડીયોમાં નીચે આપી દેજો. વિસ્તારો સાથે કમેન્ટ આપજો, જેથી ગુજરાતની જનતા પણ જાણી શકે કે ગુજરાતમાં કયા વિસ્તારમાં કેવું વાતાવરણ ચાલી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી સાવચેત રહો, એલર્ટ રહો અને હવામાનની નવી આગાહી લઈને આપણે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.